Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું પ્રીતિ પટેલ આજે એક સાઉથની recipe લઈને આવી છું. બેંગ્લોરમાં હું લગભગ 20 વર્ષથી રહું છું, એટલે લગભગ બધી જ recipe થી હું વાકેફ છું. તો આજે એક નવી જ recipe તમારી સાથે શેર કરું છું. આ તમે સવારે બ્રેકફાસ્ટમાં કોઈ આવ્યું હોય તો સર્વ કરી શકો છો, કાં તો તમે એને dinner માં પણ બનાવીને ખાઈ શકો છો. તો સૌ પ્રથમ આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો એના માટે મેં લીધા છે 2 વાડકી ચોખા. ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ બ્રાન્ડના ચોખા યુઝ કરી શકો, તમે કણકીનો પણ ઉપયોગ આમાં કરી શકો. 2 વાડકી ચોખા લીધા છે એટલે 1 વાડકી ચણાની દાળ લીધી છે અને 1 વાડકી ચણાની દાળ લીધી છે એટલે આપણે અડધી વાડકી મગ, અડધી વાડકી અડદ અને અડધી વાડકી મગની દાળ લેવાની છે. ફ્રેન્ડ્સ, આખા અડદ પણ લઈ શકો કે અડદની દાળ પણ લઈ શકો. છોડાવાળા અડદ લો, છોડા વગરના અડદ લો, ગમે તે લો ચાલશે. તો આ રીતનું આપણું મેઝરમેન્ટ છે. તો ચાલો હવે recipe ને આગળ વધારીએ. તો એના માટે આપણે સૌ પ્રથમ આ બધા જે કઠોળ છે એને કોરા કપડાથી લૂસી નાખીશું, કારણ કે એને સ્ટોર કરવા માટે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરું છું. તો આ બધું મેં લૂસીને રેડી કરી લીધું છે. તો ચાલો હવે આપણે એક કથરોટ લઈશું અને એ કથરોટમાં બધા જ ધાન એક એક કરીને એમાં એડ કરીશું. તો સૌપ્રથમ 2 વાડકી ચોખા, એમાં આપણે એડ કરીશું અડધી વાડકી આખા મગ, સાથે જ આપણે એડ કરીશું અડધી વાડકી આખા કાળા અડદ, એમાં જ આપણે એડ કરી દઈશું અડધી વાડકી મગની દાળ. ફ્રેન્ડ્સ, આ સિવાય તમારી પાસે મસૂરની દાળ હોય કે ચોરા હોય કે વટાણા હોય સૂકા, ગમે તે હોય એડ કરી શકો છો. લાસ્ટમાં આપણે એડ કરી 1 વાડકી ભરીને ચણાની દાળ. તો એ બધું આપણે હાથથી સરસ mix કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ recipe ખૂબ જ હેલ્ધી થાય છે, પ્રોટીનથી ભરપૂર. તમે એને કોઈ પણ ટાઈમે સવારે બ્રેકફાસ્ટમાં કે સાંજે dinner માં બનાવીને ખાઈ શકો છો. તો બધું સરસ mix થઈ ગયું. હવે આપણે એક મિક્સી લઈશું અને મિક્સીમાં આપણે આ mix કરેલું જે ધાન છે એને આપણે થોડું થોડું એડ કરી અને આપણે એને પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એને કેવું પીસવાનું છે એ પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે 2 વાડકી લીધી છે ને ચાલો આપણે મિક્સી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેં મિક્સી કરી લીધું છે ને આપણે એને આ રીતે રવા જેવું રેડી કરવાનું છે. બહુ ઝીણું પીસવાનું નથી, રવા ટાઈપનું જ આપણે એને પીસીને રેડી કરવાનું છે. તો ચાલો આપણે એને કન્ટેનરમાં કાઢી લઈએ. તો આ રીતે મેં બધું જ પીસીને રેડી કરી લીધું છે. તો હવે આપણે બધું સરસ ચમચાથી mix કરી લઈશું.
અને એમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો ફ્રેન્ડ્સ, મીઠું એડ કર્યા પછી બધું સરસ પાછું mix કરી લઈશું. અને હવે આજે અમારી પાસે થોડું એક્સેસ છે, તો હું 2 વાડકી કાઢી અને એક ડબ્બામાં એને સ્ટોર કરી લઈશ કે જેથી ફરી પણ મારે આ રીતે બનાવવું હોય તો બનાવી શકાય. તો ફ્રેન્ડ્સ, મેં ડબ્બામાં કાઢી લીધું છે, જે બચેલું છે એમાં હવે આપણે મસાલા કરીએ. તો હળદર એડ કરીશું અને સાથે જ આપણે એડ કરીશું જીરું. હવે આપણે બધા લીલા મસાલા નાખીશું. તો સૌપ્રથમ આપણે એમાં એડ કરીશું ઝીણા ઝીણા સમારેલા લીલા મરચાં. ફ્રેન્ડ્સ, મરચાંની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો સ્વાદ પ્રમાણે. એમાં જ આપણે એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી. આ મેં લગભગ 3 નંગ ઝીણી ડુંગળી લીધી છે. સાથે જ આપણે એડ કરીશું ઝીણું સમારેલું આદું. ફ્રેન્ડ્સ, આદુનો ટેસ્ટ આમાં ખૂબ સરસ આવે છે. હવે આપણે એમાં એડ કરીશું ફુદીનો. ફ્રેન્ડ્સ, ફુદીનો આખો એડ નથી કરવાનું, એને તમે ઝીણો ઝીણો કાતરથી કે ચપ્પાથી સરસ કટ કરીને એમાં એડ કરી શકો છો. હવે આપણે એડ કરવાની છે એમાં લીમડી. પણ લીમડીને પણ આપણે ઝીણી ઝીણી કટ કરીને એડ કરીશું, જેથી એનો ફ્લેવર સરસ આવે. ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ પણ recipe હોય લીમડી તો હોય જ, એટલે જ તો અહીંના લોકોના વાળ કેટલા સરસ જાડા અને કાળા હોય છે. તો લીમડી આપણે એડ કરી લીધી. હવે આપણે એમાં એડ કરીશું 2થી 3 ચમચી જેટલા તલ એડ કરીશું. અને તલ એડ કર્યા પછી આપણે હવે એમાં એડ કરીશું 2 to 3 teaspoons of oil. આ હું ડાયરેક્ટ ઓઇલ ડિસ્પેન્સરમાંથી જ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, મસાલા બધા આપણા થઈ ગયા છે. તો હવે આપણે હાથથી બધું જ સરસ mix કરી લઈશું અને બરાબર દબાઈ દબાઈને mix કરીશું, જેથી ડુંગળીનું જેટલું પાણી છૂટવાનું હોય એટલું છૂટી લે અને ઉપરથી આપણે કેટલું પાણી એડ કરવું એ ખબર પડે. તો બધું સરસ mix થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી હૂંફાળું પાણી એડ કરી લોટ બંધાયો હોય એ રીતની કન્સિસ્ટન્સીવાળું આ આપણે રેડી કરીશું. તો હજી થોડું પાણી જોઈશે, એટલે ફરી પાછું થોડું હૂંફાળું પાણી એડ કરી અને એને પાછો લોટ બાંધતા હોય એ રીતે બાંધીને રેડી કરી લઈશું. તો પરફેક્ટ રેડી છે. આ રીતે દબાઈને લુવો વરે એ ટાઈપનું આપણે આ મિશ્રણ રેડી કરવાનું છે. તો બધું હવે સરસ આ રીતે હાથથી પ્રેસ કરી અને આપણે એને થાળીથી ઢાંકી દઈશું, એટલે જેટલી આપણી દાળો ફૂલવાની હોય એટલી ફૂલી જાય. ફરી પાણી એડ કરવાની જરૂર પડે તો આપણે થોડું કરીને એને સરખું કરી લઈશું. તો wait and watch for 2 hours. તો ફ્રેન્ડ્સ, 2 કલાક થઈ ગયા છે, તો ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધા જ કઠોળે પાણી પી લીધું છે અને આપણું ભભરું થઈ ગયું છે. તો થોડું પાણી એડ કરીને આપણે એની કન્સિસ્ટન્સી લુવો બને એ રીતની બનાવીશું. તો હવે આપણું આ માવો બરાબર થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલો બેકિંગ સોડા. ફ્રેન્ડ્સ, ઇડલીમાં વાપરીએ છીએ એ જ બેકિંગ સોડા છે.
તો એ આમાં આપણે અડધી ચમચી જેટલો એડ કરવાનો છે, જેથી આપણા વડા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી થશે. તો એડ કર્યા પછી ફરી પાછું આપણે થોડું પાણી એડ કરીને બધું પાછું mix કરી લઈશું, જેથી સોડા બરાબર સરસ mix થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણું આ રેડી છે. તમે જોઈ શકો છો લુવા થાય એ રીતનું આપણે આ બેટર રેડી કર્યું છે. તો ચાલો હવે આપણે વડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સ્ટાર્ટ કરતાં પહેલાં મીઠું ને બધા મસાલા ચાખી જોવા, ઓછું વધતું હોય એડ કરી લેવું. તો ફ્રેન્ડ્સ, વડા બનાવવાનું શરૂ કરતાં પહેલાં આપણે એક કન્ટેનરમાં આ રીતે પાણી લઈ લેવાનું. એ પાણીમાં આપણે થોડા આપણા હાથ ભીના કરી અને આ રીતે આપણે લુઓ બનાવવાનો, વડું હાથમાં બનાવવાનું, લુવા બનાવતા હોય એ રીતે. અને હવે આપણે એક વાડકી લેવાની, વાડકી ઉપર આ રીતે કપડું બાંધી અને એને પણ આ રીતે ભીનું કરી અને જે વડું આપણે બનાવ્યું હતું એને આની ઉપર મૂકી અને પોરું કરવાનું, જેથી ચોંટે પણ નહીં અને શેપ પણ સરસ આવે. વડું તમે જેટલું પાતળું કરશો તેટલું આ વધારે સરસ ફૂલશે. તો આ રીતે સરસ થેપીને હવે આપણે જે તેલ ગરમ થયું છે એમાં આપણે ધીરે રહીને એમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો વડું આપણું સરસ હવે ફ્રાય થવા લાગ્યું છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું, જેથી આપણું જે વડું છે અંદરથી પણ સરસ ચડી જાય અને બહારથી પણ સરસ ક્રિસ્પી થાય. તો તમે જોઈ શકો છો કે બોર્ડર એની બ્રાઉન થવા માંડી છે. તો હવે આપણે વડાને પલટાવી દઈશું અને એને બીજી બાજુ પણ ફ્રાય થવા દઈશું. પલટાયા પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ મલ્ટીગ્રેન કાળું વડા તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ ધીરા તાપે ગોલ્ડન બ્રાઉન કલરના ફ્રાય થઈ ગયા છે. તો આપણે આને કાઢી લઈશું ને એ રીતે બીજા બધા ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, આનું નામ કાળું વડા કેમ પડ્યું તે પણ હું તમને કહી દઉં કે અહીંયા બધા કઠોળને કાળું કહે છે, એટલે 3-4 જાતના કઠોળ mix કરીને આપણે આ વડા બનાવ્યા છે, એટલે એનું નામ કાળું વડું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, વડા આપણા તૈયાર છે, આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, આ recipe એકદમ હેલ્ધી છે, પ્રોટીનથી ભરપૂર છે. જો તમને ગમી હોય તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો.
મેં એને સર્વ કરી છે નારિયેલની ચટણી સાથે. અહીંયા નારિયેલની ચટણી સાથે જ ખાય છે. તમે એને ટોમેટો કેચઅપ છે કે ગ્રીન ચટણી છે, ગમે તેની સાથે ખાઈને આનંદ માણી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ recipe ગમી હોય તો સુપર સહેલિયાને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો, જેથી આપણા બીજા ગુજરાતી ભાઈ બહેન પણ આ recipe નો લુત્ફ ઉઠાવી શકે. Thank you friends, keep watching Super Saheliya. ફરીથી મળીશું તમને.